આજરોજ મંત્રા ખાતે એક ઇલેક્ટ્રિકલ સેફટી અવેરનેસ પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મંત્રા અને ફોસ્ટરના પ્રતિષ્ઠિત મહાનુભાવો, અનુભવી પ્રોફેશનલ્સ, તજજ્ઞો હાજર રહ્યા હતા. તાજેતરમાં સુપ્રસિદ્ધ ટેક્સટાઇલ માર્કેટમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને કારણે લાગેલી ભયાનક આગ અને એનાથી કાપડ ઉદ્યોગને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને કારણે કમર્શિયલ ઇમારતો જેવી કે અનેકો ટેક્સટાઇલ માર્કેટ, હોસ્પિટલ, શાળા, શોપિંગ કોમ્પ્લેક્સ અવારનવાર આગના બનાવો બન્યા જ કરે છે. જાનમાલનું પણ નુકસાન થાય છે. ત્યારે સેફટી એ સૌની સહિયારી જવાબદારી હોય, જે માટે એક પ્રેસ મીટના માધ્યમથી ઇલેક્ટ્રિકલ સેફટી જ્ઞાન પ્રસાર અને વ્યવહારિક માર્ગદર્શન દ્વારા સૌના માટે બહેતર કાર્ય વાતાવરણમાં સર્જાને યોગદાનનો અભિગમ રાખવામાં આવ્યો હતો. આના થકી અકસ્માતો નિવારણ થાય, ધંધા ઉદ્યોગ એકમના કર્મચારીઓના હિતની સુરક્ષા થશે વિશ્વાસ આપવામાં આવ્યો. પરિબળોને ધ્યાને લઈને મંત્રા અને ફોસ્ટાએ આ પ્રકારના બનાવો ન બને એ માટે સાથે મળી ઇલેક્ટ્રિકલ સેફટી અવેરનેસ અને ઓડિટ ટેક્સટાઇલ માર્કેટમાં સઘન પ્રયાસો શરૂ કર્યા છે. આ પ્રસંગે મંત્રાના પ્રમુખ શ્રી રજનીકાંત બચકાનીવાલા, ફોસ્ટાના પ્રમુખ શ્રી કૈલાશ હકીમે પોતાની પ્રસંગોપાત વાત રજૂ કરી હતી. આ સાથે ઉપસ્થિત રહેલા તજજ્ઞોનું પણ એમનું મંતવ્ય આચર્યું હતું.
Okay, done.
ખરું.
ઓકે, જી સર, આપનું નામ, ડેઝિગ્નેશન?
હું રજનીકાંત બચકાનીવાલા, પ્રેસિડેન્ટ, મંત્રા.
જી સર, કયા પ્રકારના અવેરનેસના અને કયા પ્રકારનો જે આજે આજરોજ ઇવેન્ટ જે છે એ યોજાયો હતો?
મંત્રા વર્ષોથી ટેક્સટાઇલ માર્કેટમાં અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને વચ્ચે જ હાજર છે અને સ્થપાયેલી છે, પરંતુ વર્ષોથી મંત્રા અલગ અલગ પ્રકારની સર્વિસીસ આપી રહી છે ઇન્ડસ્ટ્રીને અને માર્કેટને. પરંતુ આ આગ લાગવા પછીનો જે ભયંકર બનાવ બન્યો અને એમાં મંત્રાને પણ એવું લાગ્યું, મંત્રાના મેનેજમેન્ટને, કે આપણે અહીંના વેપારીઓમાં પણ એક જાગૃતતા લાવવાની જરૂરિયાત છે અને એ જાગૃતતા લાવવા માટે આજે આ મીડિયા મીટ પણ કરી અને વેપારીઓને પણ બોલાવ્યા અને આજ પછી ફરી અમે માર્કેટ ટુ માર્કેટ વેપારીઓ સાથે સેમિનાર કરીશું ને એ લોકોમાં જાગૃતતા લાવવાની કોશિશ કરીશું કે તમારે શું કરવાની જરૂરિયાત છે. તમે નાનું મોટું બજેટમાં તમે લાખોનું નુકસાન કરો છો, એ તમારે જાણવાની જરૂર છે ને એ માહિતી મંત્રા આપશે બધાને. અને પ્રાઇવેટ અને ગવર્મેન્ટની ઘણી એજન્સીઓ છે જે સર્ટિફિકેશન બી કરતી હોય અને ઓડિટ બી કરતી હોય. મંત્રા પણ કરે છે, પણ મંત્રા પોતાનું માર્કેટિંગ એવી રીતના સ્ટ્રોંગલી કરતું નથી. પરંતુ અમને એવું લાગ્યું કે મંત્રા આ બધાની વચ્ચે જ છે, તો મંત્રાનો લાભ વેપારીઓએ લેવો જોઈએ. એટલા માટે અમે આ જાગૃતતા લાવવા માટેનો એક પ્રયાસ કર્યો છે અને અમે આશા રાખીએ છીએ કે આનો લાભ વેપારીઓ લેશે અને એ એમના ફાયદામાં જ રહેશે.
મંત્રા વર્ષોથી ઓડિટનું કામ કરી રહી છે, મલ્ટીનેશનલ કંપનીઓ સાથે કામ કરી રહી છે, તો મંત્રા જે છે એ માર્કેટમાં કેમ આટલું, મંત્રાનું ધ્યાન કે માર્કેટ પર કેમ આટલું મોડું ગયું?
નહીં, મંત્રાનું ધ્યાન મોડું ગયું એવું નથી. આજે એવું છે ને, કોઈ પણ વસ્તુ ઓડિટ કરાવે કોઈ બી વસ્તુની, તો એ કરાવનાર છે તેના પ્રયાસથી થવી જોઈએ. એજન્સીઓ તો હોય જ છે. આજે વેપારીઓને એવું લાગતું હોય કે ભાઈ, અમને આવી બધી નાની મોટી વસ્તુની જરૂરિયાત નથી ને અમે એનું માર્કેટિંગ નથી કરતા કે ભાઈ, અમે ફરી ફરીને કહીએ કે ભાઈ, તમે ઓડિટ કરાવો.
એટલે મોટી ઇન્ડસ્ટ્રીને તો શું છે, ફરજિયાત છે, કારણ કે એ લોકોને ઇન્સ્યોરન્સ લેવાનો હોય, એ લોકોએ બીજું બધું જ લેવાનું હોય, એમાં આ પ્રકારનું ઓડિટનું સર્ટિફિકેટ એ લોકોને ફરજિયાત હોય છે. જ્યારે માર્કેટમાં એવી જરૂરિયાત નથી હોતી, એટલે એ લોકોમાં અવેરનેસ નહીં હોતી, એટલે અમે પણ નહીં કર્યું. પણ હવે એક આવો બનાવ બની ગયા પછી અમને પોતાને લાગ્યું કે હવે અમારે સામે જઈને ગોડા મારવા પડશે અને એટલા માટે
માર્કેટની અંદર બીજી બી એજન્સીઓ છે, તો મંત્રા શું સ્પેશિયલ આપશે?
મંત્રા છે ને ક્વોલિફાઈડ છે. એક વસ્તુ જે સમજવાનું છે, આજે ટેસ્ટિંગ પણ કરે છે મંત્રા, તેવી બીજી માર્ક બજારમાં બીજી પચાસ કંપનીઓ છે, પરંતુ મંત્રાનું સર્ટિફિકેટ જેટલું ઓથેન્ટિક ગણાય એટલું એ લોકોનું ગણાતું હોતું નથી. એટલે મંત્રા જે પણ કામ કરે ને તે શોર્ટકટ વગર કામ કરે. જે ગવર્મેન્ટના નોર્મ્સ છે, જે ફાયર સેફ્ટીના નોર્મ્સ છે, તેને ધ્યાનમાં રાખીને જ કામ કરે. કોઈ મને આવીને એમ કહે કે મને આવું સર્ટિફિકેટ બનાવી આપો, તો એ અમે નહીં બનાવી આપીએ, પ્રાઇવેટ પાર્ટી બનાવી શકીએ. એમ પેલા ભાઈએ સવાલ કર્યો કે ઇન્સ્પેક્ટર સર્ટિફિકેટ આપી દે છે, બસો પાંચસો રૂપિયા લઈને સર્ટિફિકેટ આપી દે. મંત્રા એવું નહીં કરે.
जी कैलाश भाई, जिस तरह से मंत्रा के साथ एक मीटिंग होने जा रही है, अवेयरनेस के कार्यक्रम को लेकर क्या कहोगे आप?
आज मंत्रा में इलेक्ट्रिक सेफ्टी के ऊपर एक मीटिंग रखा फोस्टा ने और मंत्रा ने साथ में, क्योंकि हमारे शिवशक्ति मार्केट में एक जो दर्दनाक हादसा, पूरे दो सौ चालीस मार्केटों के बीच में एक मार्केट में इतना बड़ा हादसा और आठ सौ दुकानें पूरी जल गई, तो हम लोगों को सोचना चाहिए और सोचना पड़ेगा आने वाले समय में कि हम लोग इन हादसों से कैसे बच सके। हमारे ही बीच में टोरेंट है, सरकारी डिपार्टमेंट है, एक मंत्रा भी टेक्सटाइल मार्केट एरिया के बीच में ही जो टेक्सटाइल मैनमेड फाइबर पर रिसर्च करके उनके अंदर एक डिपार्टमेंट है जो इलेक्ट्रिसिटी के ऊपर भी वर्क करता है। हमने पिछले पाँच छः दिन में दो तीन इनसे मीटिंग की फोस्टा ने, और उन्होंने एक प्रोग्राम डिजाइन किया है ऑडिट का। ये देखिए स्वतंत्र है और स्वैच्छिक है, यदि आप इनसे कराएं या किसी और से कराएं, लेकिन हमें ऑडिट करवाना चाहिए, क्योंकि मैक्सिमम मार्केट पैंतीस से चालीस साल तीस साल पहले बने हुए हैं। उस टाइम एक लाइट, एक ट्यूबलाइट और एक पंखे की सोच से मार्केट बने थे, किंतु आज सब लोगों ने उसमें ए सी, दो दो ए सी, दस दस हेलोजिन, तरह तरह की डेकोरेटिव लाइटें लगा ली। इससे उन केबल पे वो वजन बढ़ा है। आज के तीस साल पहले उतनी अच्छी गुणवत्ता की केबल भी नहीं होती थी। आज ठीक है, सब चीज़ें अच्छी हो रही है, लेकिन हमें उसकी ऑडिट बहुत ज़रूरी है। हमें वो ऑडिट ये बताएगी कि वास्तव में जो वायरिंग आपने डाली है, क्या आप जितना वजन इस पे डाल रहे हैं, क्या आप जितना लोड इस पे डाल रहे हैं, क्या वास्तव में सहन कर पाएगी, ये जानना बहुत ज़रूरी है। इसके लिए आज ये सेमिनार आयोजित किया है। मैं आपके मीडिया के माध्यम से मैं ज़रूर चाहूँगा कि जागृति हर एक व्यापारी तक, हर एक इंडस्ट्री के आदमी तक पहुँचे जो अपनी इसकी इलेक्ट्रिक ऑडिट कराए।
तो फोस्टा जागृति के लिए किस तरह के कार्यक्रम करेगा?
फोस्टा पहले सबसे पहले सारे मार्केट प्रेसिडेंट से मीटिंग करेगी, मार्केट के जो मैनेजर्स हैं उनसे मीटिंग करेगी कि आप अपने मार्केट के जो कॉमन मीटर हैं या कॉमन वायरिंग है, आप मैक्सिमम सबसे पहले उस पर कराएं। फिर हम एक व्यापारी तक पहुंचने का प्रयास करेंगे एक जन आंदोलन टाइप का जन वो चलाएंगे कि लोग अवेयरनेस हो, क्योंकि एक एक आदमी तक पहुंचना तो बड़ा मुश्किल है, लेकिन हम मार्केट के थ्रू कोशिश ज़रूर करेंगे, उस मार्केट में जाके मीटिंग्स करेंगे कि लोगों में अवेयरनेस आए और हर एक आदमी अपनी इंडिविजुअल दुकान के मीटर और कनेक्शन की और लोड की जांच कराए।
Bureau report, Channel Eye Witness.